આજરોજ શ્રી ભૂત કોટડા પ્રાથમિક શાળામાં માતૃભાષા દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી, જેમાં આપણા વેદો અને રામાયણ ગ્રંથની સાથે ગુજરાતી પુસ્તકની બાળકો દ્વારા પૂજા કરવામાં આવી. તેમજ ગુજરાતી ભાષાનો મૂળ કક્કો જુદા જુદા સાત રાગોમાં ત્યાંના શિક્ષિકાબેન સાંચલા ગીતાબેન દ્વારા રજૂ કરવામાં આવ્યો, જેમાં ભજન, ધૂન, લગ્નગીત, લોકગીત, ચોપાઈ, દુહા, છંદ વગેરે અલગ અલગ રાગ અને ઢાળમાં ગવડાવવામાં આવ્યો. બાળકો ખૂબ આનંદ સાથે આ રીતે કક્કો શીખ્યા. ઉપરાંત ક થી જ્ઞ સુધી મૂળ અક્ષર બાળકોએ અલગ અલગ અંદાજમાં રજૂ કર્યા અને ગુજરાતી હોવાનો ગર્વ અનુભવ્યો. આ કાર્યક્રમનું સંચાલન હર વખતે કંઈક નવું કરવાની નેમ રાખતા ત્યાંના શિક્ષિકાબેન સાંચલા ગીતાબેન દ્વારા કરવામાં આવ્યું. અહેવાલ દીપક રાઠોડ.
ચાલો બાળકો, આજે હવે લોકગીતના ઢાળમાં કક્કો સાંભળીએ. ક કમળનો ક, ખટારો ખ ગણપતિ, ક કમળનો ક, ખટારો ખ ગણપતિ, ઘ ઘરનો ઘ તો થાય, ચકલીનો ચ કહેવાય, ઘ ઘરનો ઘ તો થાય, ચકલીનો ચ કહેવાય. છ છતરીનો છ, જ જમરૂખ જ ઝબલાનો, છ છતરીનો છ, જ જમરૂખ જ ઝબલાનો, ટ ટપાલીનો કહેવાય, ઠળિયાનો ઠ તો થાય, ટ ટપાલીનો ટ કહેવાય, ઠળિયાનો ઠ તો થાય. ડ ડગલાનો ડ, ઢ ડગલો નાણા ફેણો થાય, ડ ડગલાનો ડ, ઢ ડગલો નાણા ફેણ કહેવાય. ત તલવારનો ત થાય, થ થાળીનો કહેવાય, ત તલવારનો ત થાય, થ થાળીનો કહેવાય.